Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6ઠ્ઠી માર્ચને ગુરુવાર. વૈશ્વિક રૂ બજારમાં મંદીની અસર કપાસને સતત નીચે લાવી રહી છે. આજે પણ કપાસના ભાવ ઘટ્યા હતા. વિશ્વમાં ટેરિફ વોર હવે ટ્રેડ વોરમાં તબદીલ થઈ ગયું હોવાથી દરેક દેશ એકબીજા ઉપર ડ્યુટીના ફેરફારો કરી રહ્યા છે, જેની અસર ભારતીય ખેડૂતોને પણ થઈ રહી છે. ભારતના કપાસની બજારો બહુ ઘટશે તો ખેડૂતોની વેચવાલી સાવ અટકી જાય તેવી ધારણા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1425 હતા, જ્યારે કાઠિયાવાડથી 30 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1450 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 30 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1425 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં કપાસની 12,500 મણની આવક હતી, ભાવ 4Gમાં 1430થી 1460 હતા. બોટાદમાં 30,000 મણની, હળવદમાં 1000 મણની, બાબરામાં 6,000 મણની, અમરેલીમાં 5000 મણની અને ગઢડામાં 4000 મણની આવક હતી. રૂની બજારમાં ધીમી ગતિએ ઘટાડો આગળ વધી રહ્યો છે. ભાવમાં આજે ખાંડીએ રૂપિયા 100 નીકળી ગયા હતા. વૈશ્વિક બજારો ઘટી હોવાથી લોકલ બજારોમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 100 ઘટ્યા હતા અને 52,400થી 52,900 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 350 ઘટી ખાંડીના 37,200થી 37,400 હતા. કપાસિયા ખોળની હાજરમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક વાયદો રૂપિયા 18 વધી 2580ની સપાટી પર બંધ રહ્યો હતો. કપાસિયાના ભાવ રૂપિયા 5 નરમ હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1540, સુગર બારદાનના 1560 અને જોડ બારદાનના 1510 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1480 અને એવરેજ નાની મિલોના ભાવ 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 640થી 660 હતા અને કડીમાં 660થી 675 હતા. કુલ આખા દેશમાં 94,000 ગાંસડીની આવક થઈ હતી. સીસીઆઈએ અત્યાર સુધીમાં ખેડૂતો પાસેથી 94 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદ્યો હોવા છતાં ખેડૂતોને કપાસના વ્યાજબી ભાવ મેળવવા માટે આખી સિઝન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. દેશમાં અત્યાર સુધીમાં સીસીઆઈના રિપોર્ટ પ્રમાણે 216 લાખ ગાંસડી રૂની આવક થઈ ચૂકી છે. cotton association of ઇન્ડિયાએ 301.75 લાખ ગાંસડી અને સરકારે 299 લાખ ગાંસડી રૂનો ઉત્પાદનનો અંદાજ મૂક્યો હતો. આમ દેશમાં અંદાજે 70% કપાસ બજારમાં આવી ચૂક્યો હોવા છતાં ખેડૂતોને હજુ પૂરા ભાવ મળતા નથી. સરકારે કપાસના ટેકાનો ભાવ મણનો રૂપિયા 1504 નક્કી કર્યો છે, પણ દેશના મોટાભાગના રાજ્યોમાં ખેડૂતોને કપાસના ભાવ રૂપિયા 1400 નીચે અને કેટલાક રાજ્યોમાં 1300 સુધી નીચા ભાવ મળ્યા છે. સીસીઆઈએ બુધવારે કુલ 7,28,700 ક્વિન્ટલ કપાસિયા અને 6,800 ગાંસડી રૂનું વેચાણ કર્યું હતું. ન્યૂયોર્ક cotton વાયદો જે 0.43 સેન્ટ જેવો વધી 63.67 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને ટેરિફ વધારાથી ન્યૂયોર્ક વાયદામાં પરમ દિવસે 3.75 ટકાનો ઘટાડો મંગળવારે નોંધાયો. બંને દેશો દ્વારા ટેરિફ વધારાથી ચીન દ્વારા અમેરિકાની રૂની આયાત ઘટવાની સ્થિતિમાં આગામી દિવસોમાં ન્યૂયોર્ક રૂ વાયદામાં વધુ મંદી થશે. ચીને અમેરિકાથી 2024માં કુલ 1.49 અબજ ડોલરનું રૂ આયાત કર્યું હતું, જે 2023માં 1.57 અબજ ડોલર કર્યું હતું. ચીને અમેરિકન રૂની આયાતને બદલે બ્રાઝિલથી રૂની આયાત છેલ્લા એક વર્ષમાં વધારી હોય. જો ચીન અમેરિકાનું રૂ નહીં ખરીદે તો ચીન પાસે અમેરિકાના બદલે બ્રાઝિલથી રૂની આયાતનો મજબૂત વિકલ્પ ઉપલબ્ધ છે. ચીનની વાર્ષિક 100 લાખ ગાંસડીની જરૂરિયાત બ્રાઝિલ સહેલાઈથી પૂરી કરી શકે તેમ છે અને જો કદાચ ચીનને બ્રાઝિલથી ઓછું રૂ મળે તો ઓસ્ટ્રેલિયા અને આફ્રિકન દેશોને પણ વિકલ્પ છે. અમેરિકાની રૂની નિકાસ ઘટે તો વિકલ્પ બહુ ઓછા છે. અમેરિકાને પાકિસ્તાન, ભારત, બાંગ્લાદેશ, વિયેતનામમાં રૂની નિકાસ વધારવી પડે, પણ અમેરિકાએ ભારતથી આયાત થતી એગ્રીકલ્ચર પ્રોડક્ટ પર પણ ટેરિફ વધારાની જાહેરાત કરી હોય ભારત પણ અમેરિકાને બદલે બ્રાઝિલથી રૂની આયાત વધારી શકે છે. બ્રાઝિલ વાર્ષિક 170થી 180 લાખ ગાંસડી રૂની નિકાસ કરવા સક્ષમ છે અને બ્રાઝિલનું રૂનું ઉત્પાદન વધી રહ્યું હોય બ્રાઝિલ આગામી વર્ષમાં હજુ વધુ રૂની નિકાસ કરી શકે છે. ચીન, ભારત, પાકિસ્તાન, વિયેતનામ અને બાંગ્લાદેશ આ પાંચેય દેશો રૂની વાર્ષિક આયાત 350થી 380 લાખ ગાંસડીની છે. અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકન દેશોની રૂની નિકાસ દર વર્ષે 450 લાખ ગાંસડીની થઈ રહી હોય જો અમેરિકાના ટેરિફ વધારાથી અમેરિકન રૂની નિકાસને મોટો ફટકો પડી શકે છે, જેને કારણે ન્યૂયોર્ક રૂ વાયદામાં આગામી દિવસોમાં વધુ મંદી થવાની શક્યતા છે. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદામાં બુધવારે સતત બીજા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 5 યુઆન ઘટી 13,495 યુઆન અને મે વાયદો 35 યુઆન ઘટી 13,550 યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન મે વાયદો 35 યુઆન ઘટી 19,670 યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં, ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં શંકર સોના 52,900, ન્યૂયોર્ક મે વાયદાના 43,269, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 57,678, પાકિસ્તાનના 52,017, બ્રાઝિલના 48,618 અને કોટલુક ઇન્ડેક્સના 52,170. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.